Daman કચિગામ પોલીસ મથકમાં મહિલાઓને હિપ્નોટાઈઝ કરી અને ઘરેણાની ચોરીની ફરિયાદ નોંધાઈ છે. જે ફરિયાદ બાદ દમણ પોલીસે બસો પચાસ જેટલા સીસીટીવી ફૂટેજ, એસી જેટલા ગેસ્ટ હાઉસમાં તપાસ આદરી. આ સાથે જ ટ્રેનના આવાગમન પર નજર રાખી અને એક રિક્ષા ચાલક સાથે જ બે આરોપી સહિત ત્રણ ઇસમોને દબોચી લીધા છે. ઉલ્લેખનીય છે કે નવમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આટિયાવાડમાં રહેતા ફરિયાદી રીટા દેવી વિજય શાહ તેમના ઘરે પરત ફરતી હતી અને ત્યારે પ્રિન્સ ગાર્ડન નાની દમણ પાસે બે અજાણ્યા શખ્સોએ હિપ્નોટાઈઝ કરી અને ઉપયોગ કરી તેમણે પહેરેલ વીસ હજારની કિંમતનું સોનાનું પેન્ડલ પડાવી લીધું હતું. આ સાથે જ તેવી જ રીતે અન્ય બે જગ્યાઓ પર આવી જ રીતે ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો.
सी सी टी वी फुटेजेस को देखा गया, काफ़ी टेक्निकल एनालिसिस वगैरह किया गया, तो तुरंत ही हम जो गैंग मेंबर्स हैं जिन्होंने इस वारदात को अंजाम दिया उनको हमने आइडेंटिफाई किया। तो उसके बाद तुरंत ही हमने उनको अरेस्ट भी किया है गाजियाबाद से। इस।